નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના.
નિકાવામાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉત્સવભરી ઉજવણી કરવામાં આવી. કાલાવાડ તાલુકાના નિકાવા ગામે સ્વતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન પરેડ, પ્રાસંગિક પ્રવચન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. આ કાર્યક્રમમાં સરપંચશ્રીના અધ્યક્ષસ્થાને રાજુભાઈ મારવિયા દ્વારા ધ્વજવંદન તેમજ પરેડને સલામી આપવામાં આવી હતી. તેમજ ગ્રામ પંચાયત સદસ્ય રેશમાબેન સાહમદાર દ્વારા બહેનોની પરેડને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે ગ્રામ પંચાયત સદસ્ય રાજુભાઈ મારવિયા દ્વારા પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. આ પર્વની ઉજવણીમાં શ્રી વોરા બીબી માધ્યમિક શાળા, શ્રી તાલુકા શાળા, શ્રી કન્યા શાળા, શ્રી નવજીવન વિદ્યાલય, શ્રી સરસ્વતી શિશુ મંદિર અને કાર્તિક વિદ્યાલયના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સદસ્યો રાજુભાઈ મારવિયા, રેશમાબેન સાહમદાર, મનસુખભાઈ ગમઢા, નવલભાઈ મારવિયા, આરીફભાઈ કેડા, જયંતિભાઈ સોંદરવા તેમજ ગામના આગેવાનો અને ગ્રામજનોમાંથી રાઘવભાઈ સિયાણી, કમલેશભાઈ ગમઢા, સોહિલભાઈ નકાણી, રફીકભાઈ સાહમદાર, કેશુભાઈ મારવિયા, જમનભાઈ વાદી તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો હાજર રહ્યા હતા. તેમજ દરેક શાળાના શિક્ષકો અને બાળકો હાજર રહ્યા હતા. આમ ખૂબ જ ઉત્સાહભેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર યાસીન દોઢિયા.